નમસ્કાર મિત્રો, Lok Prbhat ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. આજના સમાચારોમાં જોઈએ તો લસણના ભાવમાં ઉછાળો, કમોસમી વરસાદે ઘણું નુકસાન કર્યું છે, જેને લઈ લસણના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સ્થાનિક બજારોમાં લસણના વેચાણમાં ઘટાડો નોંધાયો છે. સ્થાનિક માર્કેટમાં લસણના 1 કિલોના 300થી 400 રૂપિયા સુધીના ભાવ પહોંચ્યા છે. મધ્યપ્રદેશના લસણનો મણનો ભાવ 3500થી 5000 રૂપિયા સુધીનો રહ્યો છે. બહારથી આવતા માલની આવક ઘટી છે, જેને લઈ લસણના ભાવમાં અચાનક વધારો જોવા મળ્યો છે. ભાવ વધવાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ત્યાર પછીના સમાચારો જોઈએ તો ડીસામાંથી નકલી ઘી બનાવતી બે ફેક્ટરી ઝડપાઈ છે. ફૂડ વિભાગના કમિશનર એચ.જી. કોશિયાએ અધિકારીઓ સહિત દરોડા પાડીને અંદાજિત 9.50 લાખનો 3200 કિલોગ્રામ ઘીનો જથ્થો જપ્ત કર્યો હતો, જેમાં પદ્મનાથ ફૂડ પ્રોડક્ટસ અને ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝ નામની બે કંપનીના માલિકની હાજરીમાં ઘીના નમૂના લેવાયા હતા, જે ટેસ્ટ કરાતા નકલી ઘી હોવાનું સામે આવતા તેમના પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યાર પછીના સમાચારો જોઈએ તો ગુજરાતના રેશનકાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તો ઘર બેઠા કાર્ડ મેળવવા માટેની તક છે. સરકારે નેફસા રેશનકાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી. તમે ઘર બેઠા આયુષ્માન વેબસાઇટ, એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્યકર્મીનો સંપર્ક કરી કાર્ડ મેળવી શકો છો. કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્માન કાર્ડ દ્વારા 3-5 લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે, જ્યારે તેમાં સુધારો કરીને હવે સહાય મર્યાદા 10 લાખ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વચગાળાના બજેટ અંગે નાણાં મંત્રીનું નિવેદન. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે ફેબ્રુઆરીમાં રજૂ થનારા વચગાળાના બજેટ પર મોટી અપેક્ષાઓ ન રાખવાની સલાહ આપી હતી. તેમણે કહ્યું કે નવી સરકારની રચના પહેલા ખર્ચ માટે પૂરતું બજેટ રજૂ કરવામાં આવશે. ચૂંટણી બાદ પૂર્ણ કક્ષાનું બજેટ રજૂ કરવામાં આવશે તેવું બહાર આવ્યું છે.
જુલાઈમાં બેઠકો થશે. ઇસી નોર્મ્સ જણાવે છે કે વચગાળાના બજેટમાં વોટ મેળવવાની કોઈ યોજનાઓ રજૂ કરવી જોઈએ નહીં. ત્યાર પછીના સમાચાર જોઈએ તો શિયાળામાં વિદ્યાર્થીઓના હિતમાં સરકારનો નિર્ણય. ગુજરાત સરકારે શિયાળાની ઋતુમાં વિદ્યાર્થીઓના હિતમાં એક મહત્વનો નિર્ણય લીધો છે. સરકારે પરિપત્ર કરીને શાળાઓને સૂચના આપી છે કે વિદ્યાર્થીઓને શિયાળામાં પોતાના ઘરેથી ગરમ કપડાં પહેરવાની માટેની છૂટ આપવામાં આવી છે. રાજ્યની કોઈપણ શાળા વિદ્યાર્થીઓને ગરમ કપડાં મામલે કોઈ દબાણ કરી શકશે નહીં. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોને સારા સમાચાર મળ્યા. હવે ડીએપી ખાતરની થેલીઓમાં વધુ સબસિડી મળશે. જણાવી દઈએ કે ડીએપી ખાતરની થેલીઓમાં પહેલા કરતા 40% વધુ સબસિડી મળશે. હવે ખેડૂતોને ખાતરની થેલીઓ ખૂબ જ ઓછી કિંમતે મળશે. એટલે કે ખેડૂતોને એક બોરીમાં 3.500નો નફો મળતો હતો, તો હવે તેમાં 1200 રૂપિયાનો નફો થશે. એટલે કે રૂ. 2400ની કિંમતની બેગ 1200માં મળશે. આ રીતે ડીએપી ખાતરમાં ખેડૂતોની મોટી બચત થશે. તાજેતરમાં પ્રધાનમંત્રી કિસાન યોજના હેઠળ સરકારે 15 નવેમ્બર દરમિયાન 15મા હપ્તાની રકમ દ્વારા ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા અને દેશના કરોડો ખેડૂતોને તેનો લાભ મળ્યો હતો. અને હવે 16મો હપ્તો ખેડૂતોને આપવામાં આવે તે પહેલા જ સરકાર લોકસભાની ચૂંટણીને કારણે યોજનામાં રકમ વધારી શકે છે. આવી સ્થિતિમાં ખેડૂતોને હોળી પહેલા વધેલી રકમનો લાભ મળી શકે છે. એક સત્તાવાર સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર પીએમ કિસાન યોજનાનું બજેટ 60,000 કરોડ રૂપિયાથી વધારીને 1 લાખ કરોડ રૂપિયા કરી શકે છે. હાલમાં ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને તે દર 4 મહિનાના અંતર સાથે 2-2 હજારથી 2000ના 3 હપ્તામાં આપવામાં આવે છે. પરંતુ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર પીએમ કિસાન યોજનાની રકમ વધારી શકે છે. હાલમાં પીએમ કિસાન યોજના હેઠળ વાર્ષિક 6000 રૂપિયાની રકમ બહાર પાડવામાં આવી રહી છે. તેને વધારીને 7500 રૂપિયા કરી શકાય છે. આટલે કે હવે દરેક હપ્તામાં 2000ની બદલે 2500 આપવામાં આવી શકે છે. અંગે વિચારણા કરવામાં આવી રહી છે. 10 વર્ષ પહેલા 2013થી 14માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોની સલામતી અને ટ્રાફિક નિયમન માટે રાજ્યવ્યાપી કેમેરા આધારિત વ્યવસ્થા ઊભી કરવાનું વિઝન રજૂ કર્યું હતું. હવે આ જ વિઝનને સરકાર આગળ વધારી રહી છે, જે અંતર્ગત અગાઉ શરૂ કરવામાં આવેલ વિશ્વાસ પ્રોજેક્ટના ફેઝ 2 અંતર્ગત વધુ કેમેરા લગાવાશે, જેમાં ખાસ કરીને સુરત, વડોદરા સહિત 54 શહેરોમાં કેમેરા લગાવવામાં આવશે. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે.
મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે 30,000 કરોડ રૂપિયાની જોગવાઈ કરી શકે છે. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવેલું હશે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે, તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવશે. કોરોનાને લઈ સરકાર એક્શન મોડમાં. દેશમાં વધતા જતા કોરોના કેસ વચ્ચે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડો. મનસુખ માંડવિયાએ 20 ડિસેમ્બરના રોજ બેઠક બોલાવી છે. મળતી માહિતી અનુસાર માંડવિયાએ દરેક રાજ્ય અને કેન્દ્રના હેલ્થ મિનિસ્ટર, સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ડિજિટલ બેઠક યોજાશે. બેઠક બોલાવવા પાછળનું કારણ કોરોનાને કારણે વધતો જતો મૃત્યુદર છે. તમિલનાડુમાં ભારે વરસાદ, જનજીવન ઠપ. તમિલનાડુમાં 2 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેને લીધે જનજીવન ઠપ થયું છે. નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. તેમજ દરિયા કિનારે આવેલા 4 જિલ્લાઓમાં સૌથી ખરાબ સ્થિતિ છે. રાજ્યમાં શાળા અને કોલેજોમાં પણ રજા જાહેર કરાઈ છે. સાવચેતીના પગલેના 250થી વધુ જવાનોને સ્ટેન્ડબાય રખાયા છે, તેમજ 7,500થી વધુ લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. આગામી 48 કલાક પણ ભારે વરસાદની આગાહી હોવાથી સ્થિતિ વધુ વણસી શકે છે. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરવાની પદ્ધતિમાં ફરીવાર ફેરફાર કરાયો છે. હાલમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર વહેલા તે પહેલાના ધોરણે અરજી સ્વીકારાય છે, જેથી એક સાથે ખેડૂતો અરજી શરૂ કરવાથી પોર્ટલ બંધ થઈ જાય છે. તેથી હવે અરજી પદ્ધતિમાં તબક્કાવાર કરવામાં આવી છે, જેમાં 3 તારીખ નક્કી કરી 6 ઝોનમાં અરજી થશે. હવે તાર ફેન્સિંગ યોજનાથી આ ફેરફાર લાગુ થશે. એલપીજી સિલિન્ડર પર સરકારનું મોટું નિવેદન. એલપીજી સિલિન્ડરથી થતા અકસ્માતોમાં ઉપલબ્ધ વીમા કવચ અંગે સરકારે લોકસભામાં માહિતી આપી છે. પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ રાજ્ય મંત્રી રામેશ્વર તેલીએ કહ્યું, જો એલપીજીના કારણે કોઈ અપ્રિય ઘટનામાં કોઈનું મૃત્યુ થાય તો તેના પરિવારને ઓઇલ માર્કેટિંગ કંપની દ્વારા 6 લાખ રૂપિયાની વીમા રકમ અપાશે.
ઘાયલોને 2 લાખ રૂપિયાનો મેડિકલ વીમો મળે છે. સંપત્તિને નુકસાન થવાના કિસ્સામાં વધુમાં વધુ 2 લાખ રૂપિયા આપવામાં આવે છે. ના જવાનો માટે સારા સમાચાર. જવાનોને સરકારે રાહત આપી છે. સરકારે જવાનોને ફરજ મુક્ત કરવાનો નિર્ણય મોકૂફ રાખ્યો છે. જણાવી દઈએ કે 10, 5 અને 3 વર્ષથી કરાર આધારિત ભરતી પર કામ કરતાના જવાનોને છૂટા કરવાનો નિર્ણય લેવાયો હતો. સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારની આજે મળેલી બેઠકમાં આ નિર્ણયને મોકૂફ રાખવામાં આવ્યો છે. હવે માત્ર એવા જવાનોને છૂટા કરાશે જેમની સામે નોંધાયેલી ફરિયાદ સાચી ઠરી છે. આવા જવાનોને ફરજ મુક્ત કરાશે.